સદગુરુ વર બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ આવે છે સાહેબ. અહીંયા હજારો માણસો ભોજન લેશે, અહીંયા હજારો માણસો ભજન કરશે. એટલે આપણી આ કથા જે છે એ ભજન અને ભોજનનો સંગમ સ્વરૂપ કથા છે. અને આવી દિવ્ય કથા જ્યારે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યાં આવો ઈશ કૃપાથી, ઝાંઝરિયાની કૃપાથી ભાગવત કથાની મેરે ભાઈ બહેન શુભ શરૂઆત કરીએ. પદ્મ પુરાણ અંતર્ગત મહાત્મય આપ્યું છે આ, અને મહાત્મયની અંદર મેરે ભાઈ બહેન પ્રથમ શ્લોક આપ્યો છે. પ્રથમ શ્લોકમાં ભગવાન વેદ વ્યાસજી મને અને તમને સમજાવતા કહે છે કે આવો અખિલ બ્રહ્માંડના નાથની સ્તુતિ કરીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અહીંથી ભાગવત શરૂઆત થાય છે. હું ઘણી ઘણી વાર કહું કે દરેકની શરૂઆત બહુ કઠિન હોય છે, દરેકનો પ્રારંભ. કોઈ નદી શરૂઆત થવાની હોય ને, એ નદી ડોળી બહુ હોય નાદાભાઈ, એ નદી આગળ જતા પછી આછળ થાય, પછી સ્વચ્છ થાય, નિર્મળ પાણી થાય. શરૂઆત બધાની ડોળી હોય. તમે જુઓ, ધંધાની શરૂઆત તમે કરો તો એ ધંધો કાંઈ સીધો સેટ ન થઈ જાય. ધંધાની શરૂઆત એ ડોળી હોય. આ મહિલા મંડળો થાય તો એમાં કઈ એક હારે સીધી 50 બેનું જોડાય ન જાય, પેલા 5 જોડાય, પછી 7, 10, અને ધીમે ધીમે મહિલા મંડળ મોટું થાય. પ્રારંભ હંમેશા થોડો કઠિન હોય. બાળકને મોટું થવું હોય ને તો એને ઘણી વખત પડવું પડે મારા બાપ. એ બાળક પડતું આખડતું એ ઊભું થાય.
કેમ કે શરૂઆત કઠિન હોય. એમ આ કથાની શરૂઆત જે છે પ્રારંભ છે. અને હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે દરેક કથાનો પ્રારંભ, મધ્ય અને અંત, આ ત્રણ વસ્તુ જે સમજી લઈને એને આખી કથા સમજાઈ જાય. પણ મોટા ભાગે એવું થાય કે પ્રારંભ સમજમાં ન આવે. જો એક પણ શબ્દ છૂટી જાય તો કથા મસ્તક ઉપરથી વહી જાય, માથામાંથી વહી જાય. કથાને સમજવા માટે ધ્યાન બહુ જરૂરી છે અને એટલા માટે દરેક વક્તા કથાની શરૂઆતમાં જ્યારે ધ્યાન બેધ્યાન થતું હોય, કેમ કે તમે સીધા બીજા માહોલમાંથી આવો છો, તમે તમારા કુટુંબના માહોલમાંથી આવો છો. આપણે બાળકોને સાચવવા, આપણે ઘરના રસોઈ કરવી, ઘરના ટિફિનો કરવા, આપણે હસબન્ડને ઓફિસે મોકલવા, આ બધા માહોલમાંથી ઈશ્વરના માહોલમાં ઢળતા થોડીક વાર લાગે. એટલા માટે પ્રારંભ થોડોક વિકટ હોય છે. પછી એક બે દી જાય એટલે પછી પાછી આદત પડી જાય. એક બે દિવસ વયા જાય પછી કથા જામે. ઘણા ઘણા નથી કહેતા કથા જામે પછી જાય. આમાં કઈ કથા જમાવાની ન હોય, આ કઈ દહીં નથી જમાવાનું હોય. આ તો બેસો એટલે જામી ગયેલું જ હોય. તમારે કેટલું ગ્રહણ કરવું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે મેરે ભાઈ બહેન.